જો તમે થર્ટી ફર્સ્ટની તૈયારી કરી રહ્યા હોય તો આ સમાચાર પહેલાં ધ્યાનથી સાંભળી લેજો. જો તમે પાસ લીધા હોય તો સાવચેત રહેજો અને ના લીધા હોય તો આ સમાચાર પહેલાં સાંભળી લેજો, કારણ કે ગુજરાતમાં ફરી વખત માવઠાની સિસ્ટમ સક્રિય થઈ છે અને જે થર્ટી ફર્સ્ટના દિવસે વરસાદ વરસી શકે છે અને જેના કારણે તમારી થર્ટી ફર્સ્ટની પાર્ટી બગડી પણ શકે છે. અત્યારે હાલ સમગ્ર ગુજરાતમાં લોકો ઠંડી માટે રાહ જોઈને બેઠા છે. લોકો ગુજરાતમાં ગુલાબી ઠંડીની રાહ જોવે છે. હજી સુધી ગુજરાતમાં ડિસેમ્બર ખતમ થવા આવ્યો છે, છતાં પણ હજી ક્યાંય ઠંડીનું નામ નથી. અને આ બધા વચ્ચે ફરી એક વખત વર્ષના અંતમાં માવઠું દસ્તક દઈને ઊભું છે. તો કયા વિસ્તારોમાં વરસાદ વરસી શકે છે અને કેવી આગાહી રહેવાની છે, કયા વિસ્તારના લોકોએ, કયા જિલ્લાના લોકોએ સાવચેત રહેવાની જરૂર છે અને ખાસ કરીને સૌથી વધારે કે ખેડૂતો જે અત્યારે રવિ પાક વાવીને બેઠા છે તેમને શું સાવચેતી રાખવી અને કયા વરસાદ વરસી શકે છે તે આપણે વિન્ડી વેબસાઇટની મદદથી સમજવાની ટ્રાય કરીએ. તો ચલો હવે હું તમને સીધો લઈ જાઉં છું વિન્ડીની સ્ક્રીન ઉપર અને જ્યાં તમને વિસ્તારથી સમજાવવાની કોશિશ કરીશ કે ક્યાં અને કયા દિવસે વરસાદ વરસી શકે છે. તો આજે એટલે કે એકત્રીસ ડિસેમ્બર બે હજાર પચીસનો અંતિમ દિવસ છે. તો આજના દિવસે વિન્ડીમાં આપણે જોઈએ કે શું રહેવાનું છે. અત્યારે આપણે આવી ગયા છે સવારે આઠ વાગ્યાના ટાઈમ ઉપર કે આઠ વાગ્યામાં શું રહેવાનું છે. તો આઠ વાગ્યાના વિસ્તારને જોઈએ તો હાલ મળતી માહિતી પ્રમાણે આપણા પાડોશી દેશ એટલે કે પાકિસ્તાન તરફ એક સિસ્ટમ સક્રિય થઈ છે અને જે ધીરે ધીરે ગુજરાત તરફ આગળ વધી રહી છે. આજ સવાર સુધીમાં જો જાણ મળે તો સૌથી પહેલા તો કચ્છ, ભુજ એટલે કે જે આપણો ઉત્તરી ભાગ છે તેમાં વરસાદ એટલે કે વરસાદ એટલે કે છાંટા પડી શકે છે, વધારે વરસાદની અપેક્ષા નથી, એટલે કે બહુ સાવચેતી રાખવાની જરૂર નથી, પરંતુ ક્યાંક ને ક્યાંક થોડા ઘણા અંશમાં વરસાદ વરસી શકે છે. ખાસ કરીને ઉત્તરના ભાગમાં જેમાં આવશે કે કચ્છ, ઉત્તરી કચ્છ આવશે, પ્લસ આપણો ઉત્તરના ભાગોમાં જે રીતે કે બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી જે ઉત્તરના ભાગના વિસ્તાર છે એમાં પણ વરસાદ વરસી શકે છે એકત્રીસ ડિસેમ્બરના દિવસે, એટલે કે વર્ષના અંતિમ દિવસે પણ માવઠું છે એ ગુજરાતને ક્યાંક ને ક્યાંક પલાળી શકે એમ છે. આગળ વધતા બપોરના સમયમાં જોઈએ તો અરબી સમુદ્રમાંથી લો ડિપ્રેશન જે છે એ ગુજરાત તરફ આગળ વધશે અને એના કારણે ગુજરાતના જે દરિયાકાંઠાના વિસ્તારો છે એમાં વરસાદ વરસી શકે છે અને એમાં પણ ખાસ કરીને દ્વારકા, પોરબંદર, જામનગર અને જુનાગઢ અને ગીર સોમનાથ એ જે દરિયાકાંઠાના જે વિસ્તારો છે એમાં બપોરના સમય સુધીમાં ક્યાંક અમુક અંશે વરસાદ વરસી શકે છે, જે સામાન્ય રીતે ઝાપટાના રૂપમાં હશે, ક્યાંય વધારે વરસાદ નહીં હોય. ત્યારબાદ આગળ આપણે વાત કરીએ તો સાંજના સમયમાં થર્ટી ફર્સ્ટની જ્યારે લોકો નવા વર્ષને વધાવવા માટે તૈયાર હશે, જૂના વર્ષને બે હજાર પચીસને બાય બાય કરવા માટે તૈયાર હશે, ત્યારે આ સિસ્ટમ છે ધીરે ધીરે ગુજરાત તરફ આગળ વધશે, જે વધીને રાજકોટ, મોરબી, બોટાદ, અમરેલી, ઉના એટલે કે દરિયાકાંઠાના વિસ્તાર સાથે ધીરે થોડી થોડી આગળ વધી અને ગુજરાતમાં ક્યાંક ને ક્યાંક વરસાદમાં અમુક જગ્યાએ વાદળછાયું વાતાવરણ રહેશે તો અમુક જગ્યાએ સામાન્ય ઝાપટા પડી શકે છે. એવી હાલ વિંડીની મદદથી આપણે જાણી શકીએ છીએ કે આ એટલા વિસ્તારોમાં વરસાદ પડી શકે. ખાસ કરીને મહુવા, અમરેલી, ભાવનગર અને જે દરિયાકાંઠાના વિસ્તાર છે દક્ષિણ ગુજરાત સાઈડના, એમાં પણ વરસાદ વરસી શકે છે એકત્રીસ ડિસેમ્બરની સાંજ સુધીમાં. આપણે અગાઉ બીજા વાત કરીએ, બે દિવસની આગાહી છે તો એકત્રીસ ડિસેમ્બર અને ફર્સ્ટ જાન્યુઆરી એટલે કે વર્ષના છેલ્લા દિવસે અને નવા વર્ષના પહેલા દિવસે બે દિવસ વરસાદની આગાહી છે. જેમાં સમગ્ર ગુજરાતની વાત કરીએ તો ગુજરાત ગુજરાતના દરિયાકાંઠાનો જેટલો પણ વિસ્તાર છે એ બધામાં અને મધ્ય ગુજરાતના વિસ્તારો અને ખાસ કરીને અમદાવાદમાં પણ ક્યાંક ને ક્યાંક સામાન્ય એવા ઝાપટા તમને જો પડવા દેખાય તો તમે નવાઈ ના પામતા. એટલે કે ઓવરઓલ આપણે જો જોવા જોઈએ તો બે દિવસની આગાહી આપવામાં આવી છે, જે બે દિવસ ક્યાંક ઓછા વરસાદ પડશે તો ક્યાંક વધારે વરસાદ પડશે, પરંતુ ઓવરઓલ જોવા જોઈએ તો ફરી વખત આ વખતે વર્ષના અંતમાં પણ જતા જતા માવઠું છે એ દસ્તક દઈ રહ્યું છે. આના કારણે મોટાભાગના ખેડૂતોને નુકસાન થાય તેવું લાગી રહ્યું છે. જો વરસાદ પડશે તો તેમને નુકસાન થશે, કારણ કે અત્યારે ખેતરમાં ક્યાંક ઘઉં ઊભા છે, ક્યાંક જીરું છે, ક્યાંક રાયડો છે, ક્યાંક રાઈ છે, સોયાબીન એવા ઘણી બધી પાકોની વાવણી કરવામાં આવે છે. જે અત્યારે શિયાળામાં આમ તો વરસાદ નથી જ પડતો ગુજરાતમાં, પણ હાલ જે અત્યારે બધા વાતાવરણ બદલાય છે, જે ક્લાઉડ ચેન્જીસ, ક્લાઇમેટ ચેન્જીસના જે વાતો થાય છે, એના કારણે ગુજરાતમાં અને ખાસ કરીને ભારતમાં અમુક વિસ્તારોમાં વરસાદ છે એ અનિયમિત થઈ ગયો છે. શિયાળામાં ના આવવો જોઈએ, ઉત્તરમાં હિમવર્ષા થવી જોઈએ, એના બદલે હવે ગુજરાત અને અમુક વિસ્તારોમાં પણ વરસાદ વરસી શકે છે. તો ખાસ કરીને લોકોએ બે દિવસ સાવચેત રહેવાનું છે. સાવચેત તો નથી, પણ જ્યાં પણ વરસાદ વરસે ત્યાં સામાન્ય ઝાપટા હશે, વધારે વરસાદ નહીં હોય, ખાલી ક્યાંક ને ક્યાંક ઝાપટા હશે. જે કહેવામાં આવે તો તમને ખાલી માત્ર પલાળી દે, અમી છાંટણા કહી શકીએ એ ટાઈપનો, જોકે અમી છાંટણા ના કહેવાય અત્યારે, પરંતુ અમી એ રીતનો વરસાદ વરસી શકે છે. વધારે મૂંઝાવાની કે વધારે કોઈને ટેન્શન લેવાની અત્યારે જરૂર નથી, પરંતુ જતાં જતાં છેલ્લે પણ ગુજરાતને છે એ માવઠું ફરી વખત પલાળશે એવું લાગી રહ્યું છે. આવા જ વીડિયો જોવા માટે આપ જોડાયેલા રહો બેનિફિટ ન્યૂઝ સાથે.